ભારતમાં નિયુક્ત અમેરિકી રાજદૂત એરિક ગાર્સેટીએ મંગળવારે કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સાથે મુલાકાત કરી હતી. ત્યારે એરિક ગાર્સેટીએ મલ્લિકાર્જુન ખડગે સાથે તેમના નવી દિલ્હીના નિવાસસ્થાને મુલાકાત કરી હતી. આ દરમિયાન તેમણે ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધોને ગાઢ બનાવવા અંગે ચર્ચા કરી હતી. જે બાદ અમેરિકી રાજદૂત એરિક ગાર્સેટીને મળ્યા બાદ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ સોશિયલ મીડિયા પર આ અંગેની માહિતી આપી છે. તેમણે જણાવ્યું કે ભારત અને યુએસ વચ્ચે વ્યાપક વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારી છે, જેમાં વહેંચાયેલા લોકતાંત્રિક મૂલ્યો દ્વારા સંચાલિત માનવતાવાદી પ્રયાસોના લગભગ તમામ ક્ષેત્રોને આવરી લેવામાં આવ્યા છે. ભારતમાં U S Ambassador Eric Garcetti, Minister Counselor for Political Affairs Graham Mayer અને ચીફ ઓફ સ્ટાફ લીસા બ્રાઉનને મળીને આનંદ થયો અને બંને દેશોના વચ્ચેના સંબંધોને વધુ ગાઢ બનાવવા અંગે ચર્ચા કરી. મહત્વનું છે કે તાજેતરમાં જ એરિક ગાર્સેટીએ એક કાર્યક્રમમાં નિવેદન આપ્યું હતું કે આ એકબીજા સાથે જોડાયેલી દુનિયામાં કોઈ યુદ્ધ દૂર નથી. આ નિવેદન પર ભારે ચર્ચા થઈ હતી. ત્યારે આ બધાની વચ્ચે મલ્લિકાર્જુન ખડગે અને અમેરિકી રાજદૂત વચ્ચેની આ મુલાકાત ચર્ચાનો વિષય બની છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.